નમસ્કાર, gujarati khabaro માં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. હવામાન વિભાગે ગુજરાતના દસ જિલ્લામાં માવઠાની આગાહી કરી છે, જેમાં ભારે પવન સાથે વરસાદ પડવાની સંભાવના છે. છેલ્લા ચાર પાંચ દિવસથી ગુજરાત રાજ્યમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ક્યાંક ગરમી પડી રહી છે તો ક્યાંક કમોસમી વરસાદ પડી રહ્યો છે. એટલું જ નહીં, દિવસ અને રાત દરમિયાન પણ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. આજે ઉત્તર અને દક્ષિણની સાથે મધ્ય ગુજરાતમાં પણ માવઠું થવાની શક્યતા છે. માવઠાને કારણે દસમી વધુ જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જો માવઠું થશે તો કેરી અને ચીકુ જેવા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. એપ્રિલ મહિનાની શરૂઆત થતાની સાથે જ રાજ્યમાં ભીષણ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આગામી છ દિવસ રાજ્યમાં ગરમી વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ત્યારે આ બધાની વચ્ચે સમાચાર છે કે રાજ્યમાં માવઠાની સ્થિતિ પણ સર્જાઈ છે. હવામાનના તાજા અપડેટ પ્રમાણે રાજ્યમાં આકરી ગરમીની આગાહી વચ્ચે કેટલાક સ્થળે માવઠાની આગાહી પણ કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાકમાં રાજ્યના કેટલાક જિલ્લામાં માવઠાનું અનુમાન છે, જેમાં આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આજે ક્યાંક હીટવેવની સ્થિતિ તો ક્યાંક કમોસમી વરસાદ પડશે. આગામી ચાર દિવસ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં ચાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં કમોસમી વરસાદની સ્થિતિ સર્જાઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં તોફાન જેવા પવન ફૂંકાશે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં માર્ચના અંતથી અને એપ્રિલની શરૂઆત સુધીમાં પલટો આવશે અને દક્ષિણ ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયા વાતાવરણ સાથે છાંટા પડવાની શક્યતાઓ છે.